TADAJA શહેરમાં મહુવા ચોકડી ખાતે પરસોત્તમ રૂપાલાએ કરેલ રાજપૂત સમાજ વિશે ટિપ્પણીની મામલે આજે રાજપૂત સમાજના આગેવાનો એકઠા થયા હતા અને પુરુષોત્તમ રૂપાલા વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરી અને પૂતળા દહન કરાયું હતું. ભાજપ નેતા પરસોત્તમભાઈ રૂપાલાએ રાજપૂત સમાજ વિશે એક સભામાં ટિપ્પણી કરી હતી અને આ પ્રકારનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થતાં સમગ્ર ગુજરાત રાજ્યના જુદા જુદા વિસ્તારમાં રાજપૂત સમાજ દ્વારા ભારે વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે અને ઠેર ઠેર વિવિધ પ્રકારના કાર્યક્રમો યોજવામાં આવી રહ્યા છે. તેવી જ રીતે આજે TADAJA શહેરમાં પણ રાજપૂત સમાજ દ્વારા મહુવા ચોકડી ખાતે પરસોત્તમભાઈ રૂપાલા વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરી પૂતળા દહન કરવામાં આવ્યું હતું અને વિરોધ નોંધાવવામાં આવ્યો હતો.
મારું નામ રાજભા સોંસિયા છે. આજ રોજ TADAJA રાજપૂત સમાજના બધા જ નાના મોટા વડીલો અહીં ઉપસ્થિત થયા હતા અને સખ્તમાં સખ્ત પરસોત્તમ રૂપાલાનો વિરોધ કરવા માટે ભેગા થયા. ગઈ ટર્મમાં પણ રાજપૂતોને એક પણ 26 બેઠકમાંથી ટિકિટ નથી આપી. આ ટર્મમાં પણ 26 બેઠકમાંથી એક પણ રાજપૂતને ટિકિટ માટે અમારી એવી માંગ છે, માટે અમારી એવી માંગ છે કે આ ભાઈને ટિકિટ કાપી નાખો અને ત્યાં કોઈ પણ માણસને ટિકિટ આપો. અમને ભાજપ સાથે વાંધો નથી, માત્ર ને માત્ર અમને પુરુષોત્તમ રૂપાલા સાથે વાંધો છે અને આ સંઘર્ષ અમારો ચાલુ રહેશે.
રૂપાલા હારે છે.
અમારું બીજા નંબરનું મતદાન છે.
ભલવાળા, જય મોખડાજી, જય રાજપૂત એકતા.
જય મોખડાજી,
એ રૂપાલા, તું તારી જાતને એમ માનતો કે તું મંત્રી થઈ ગયો, તું તારી જાતમાં હવા માનતો હોય. હા નાલાયક, તને એમ નથી સમજાતું કે રાજપૂતોની આન અને શાન છે. આ રાજપૂતોના જીવે છે, રાજપૂતોના નામ ઉપર આ હિન્દુ ધર્મ જીવે છે, રાજપૂતોના નામ ઉપર આ હિન્દુસ્તાન છે. બાકી બધે મુસ્લિમ થઈ ગયા હતા. આ એક જ એવી કોમ છે કે જે સંઘર્ષમાં લડી છે. આ એક જ એવી કોમ છે કે હજારો સામે ઊભી રહી છે. એ મૂર્ખ, થોડાક મત હાટું તું તો નાનું બાળક છો. હો હો નહીં, હજારો વર્ષનો ઇતિહાસ કહે છે કે રાજપૂતોએ કોઈ દિવસ દમન કર્યું નથી. રાજપૂતે હંમેશા બલિદાન આપ્યું છે. રાજપૂતે હંમેશા પોતાની અને પોતાની પ્રજા માટે જીવનનું દાન કર્યું છે. જય રાજપૂતાના,
જય રાજપૂતાના.